હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો અમારા વિડીયો જોતા એ બધા. આજે મિત્રો જો આપણે વરસાદની ફૂલ તૈયારી થઈ ગઈ છે, તો હાલો તમને હું બતાવું હમણાં કેવો વરસાદ અંધાર્યો છે. એ વાદળું છે ને તમને એમ જોઈને લાગે કે હમણાં જ વરસાદ અહીંયા વરસી પડવાનો છે. તો હાલો, તો આ આંગળી પ્રમાણે છે ને વાદળું એ લાવો લા આમ અંધારી ગયેલું છે. તમે એમાં જોવો વિડીયોમાં, જોવો જી કેવું અંધારી ગયું વાદળું. આ બાજુ પણ વરસાદ અંધારી ગયેલો છે ફૂલમ ફૂલ. મસ્તીની બેઠી ગામના ટાવર. એ ભાગી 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 ભાગી, એ ભાગી જાય, એ ભાગી, એ ભાગી, એ ઉડી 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 તો બે ગઈ. ચલો ચલો, ઓ તો ભાંગી ગયેલો. અહીંથી આવવાનું વાડીએ જવા માટે તો આ કેડેથી. આ પાણો કોને પડ્યો? મેક દે તો. આ વરસાદનું વાદળું. હા હે વીજળી કી. આ પાણી હાલી ગયા એ ખેતરોમાં. બંબા પડે બંબા. છેલ્લા છેલ્લા પાળ બધે ધોવાઈ ગયા. હટ! કીડે કીડે કપા સાપુ ઓટી જવાનું હોય. માપે હોય તો ઉપાડ લેવા ડોકા. આ તુર કેમ કટકીનો કપાય એમ છે. ઓલા પે કુણેપ છે આમાં. આ જામફળ આવી ગયા.
અસલ કઈ થતો છે.
ચલે તો હું ના ઓલા બળ ને કરવું. ગામ મસ્ત દેખાય અહીંથી.
આ થોડાક દીમાં પાકવા આવી જાય.
તો ઉપાડી લેવું, બીજું શું હોય. પૂંજા જાય પૂંજા. ઓ ભાઈ, રાજકોટ પૂંજા.
કૂતરા નીકળ્યા.
આવશે વરસાદ એમ લાગે તો.
તો દરિયામાં ફેંકવા.
નીંદી નાખો હાલો કોબી.
વાર ઘણ તૂટી જતો છે.
તૂટી જતું હોય એટલું ભાગશું કે પણ મોટી કોબીને જોવા જવું છે મારે. આમાં તો એ ગાંઠું થવા રહી છે નાની નાની. હાલો મિત્રો, જો આપણે કોબીમાં આવી ગયા ટાણે. અમારી પાછળ તમે જોવો એ બધી આપણી કોબી છે. તો આ છે કોબીનો દડો, આંગળી પ્રમાણે દડો. આવી જો આમ હાલ્યા છે કોબીમાં, આડા થેડ હાલ્યા જાય ને કોબીમાં. ઈ લાડવા દવડા દવડા બધી થઈ ગયા છે આપણે. જોઈ જુઓ તમે, કોબી, મરચી, માંડવી ને ઓલી બાજુ વણ, ઓલાવર દેખાય ઈ ગામ. ગઢી એમ ના રે ના. આ છે આપણી કોબી. દવા માગે એમ.
તો આ જો ને ગોંગરાઈ ગઈ.
સાટી દેવું દવા.
કથીરી નહીં હોય ને?
કોને ખબર. આ વિડીયોને મિત્રો અહીંયા જ પૂરો કરીએ. ફરી મળીશું નવા વિડીયોમાં.